ભરૂચના હાંસોટના ખેડૂતો માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. દરિયાના ક્ષારયુક્ત પાણીને રોકવા માટે નિર્ણય લેવાયો. કીમ ખાડી અને વંદ ખાડી પર બે વિયર બેરેજને મંજૂરી અપાઈ છે. બંને પ્રોજેક્ટ માટે 227 કરોડની ફાળવણી કરાઈ. વિયર બેરેજથી દરિયાનું પાણી ખાડીમાં પ્રવેશતું અટકાવવામાં આવશે. રાજ્ય સરકારના નિર્ણયથી ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છે.
દરિયાઈ આવતી ભરતીના કારણે દૂર દૂર સુધી ગામડા સુધી એ ખારું પાણી પહોંચતું હતું. ખેડૂતોની લાગણી અને માંગણી એવી હતી કે આ બાબતમાં કંઈક થાય. માનનીય મંત્રી શ્રી ઈશ્વરસિંહ પટેલે ચાર્જ લેતા જ એમણે રજૂઆત કરતા એમણે તરત જ રિસ્પોન્સ આપ્યો અને લગભગ 227 બંને થઈને 227 કરોડને મંજૂરી અપાવી.
આ જે અમારું જે રાજ્ય સરકારે જે મંજૂરી આપી છે ઓવરક્રોઝની, એમાંથી ખેડૂતોને પણ ફાયદો છે અને અવર જવર માટે પણ ખેડૂતોને રાહત થઈ જશે.